મારા રોજ ધંધામાં કોઈ સાર નહીં આવતો ને દાડા દાડા મારા કાકાની તબિયત બગડતી જાય. મારે કરવું તો શું કરવું? પેલા બેન વાત કરવી પડશે મારે. મારા પાસે તો કશું છે નહીં ખાવા માટે, પીવા માટે. કેવી રીતના ઈવન તબિયત વોચ કરું? પેલા બે જણ વાત કરું તો કોક હલ કોક નીકળો.
એ દિલ્યા,
હા બોલો બોલા.
ડોલાનું કરજો.
ડોલાનું આપણે કરીએ તે.
ડોલા ના હોય તો વૃદ્ધાશ્રમ લઈ.
અલે આ વૃદ્ધાશ્રમમાં ના મેલવા જવાય લે અત્યારે એમાં.
ચાલ.
અલે આ ડોલાની ઉંમર કેટલી થઈ?
ડોલો ચાલે મરશે તાણ.
અલે બે આમાં થોડા દાડાનો મહેમાન છે, આપણી આબરૂ જશે અહીંયા.
એવું હે?
તો તારે વૃદ્ધાશ્રમમાં મેલવા જવાય?
આ ડોલા રોજ દવા દવા પીવડાવવા જવું પડે એવું ને એવું રોજ.
અલે આ પણ થોડા દાડાનો મહેમાન છે, અમુ રવા દે ને, વૃદ્ધાશ્રમમાં નહીં મેલવા જવું અમુ.
એ ડોલાનું કોક કરવું પડશે આવું.
એ તો ડોલાને તો કોક કરીશું.
પણ હું કહું, ડોલા પણ પેલા દસ્તાવેજનું કોક કરાવો.
હા બોલ. જમીનના દસ્તાવેજ ને એ તો કરાવીએ છીએ આપણે.
તાણ શું કરે પછી પેલો લઈ જાઓ બધું.
એ તો હું લઈ જશે.
એ નેનો રે નેનો વિચિત્ર છે.
અલે ન્યા હું લઈ જાય લે, આપણે બે છીએ ને.
એ ડોલા બોલે ને વારસાગતમાં આપણે નોમ આપણે બેનો ચરાઈ દઈએ.
આજે આપણે બેના નામ ચડાવી દઈએ આપણે.
આ હાલ તો ડોહાન જોડી જઈએ આપણે હમણાં ડોહાન ફોલાય
ડોલાને ફોન લઈ દઈએ થોડી.
પછી વગર મરતો.
હું કહું થોડી સેવા ચાકરી કરો તો ડોલો આપણા નામ કરાવીએ.
હું સેવા કરે આ તો
અલે આ એમનામ તો ડોલો નહીં ગોઠ આપણને.
ના ચમ ગોઠ.
અલે આ તું ભલે સમજતો નહીં.
ડોલાને આજનો તો ફોલાઈને કીએ, ફોલાઈને આ દવા પીવડાવીએ તો હાથ પગ દબાઈએ અને ડોલાને કહીએ તો ભાઈ ડોહા હવે અમારે નોમું કરી દે, હવે અમે સંભાળી એવા થઈ ગયા છીએ.
હા એમ તો હું કહું છું તારે.
જવું પડશે.
ચાલો છોકરા.
હા, કોમ મારે થોડું કાકા.
હા, જતો જા.
તમે ઊંઘવા, હું આવું.
હા.
મોટાભાઈ, ઓ મોટાભાઈ, બહાર આવો.
હા બોલ ને. હા પેલો નેનો આવ્યો છે લે, એવું કે છે
હા, ચાલો.
બોલ ને, એવું કહેતો તો
બેહો. હું આખો દા ફોન જોજો કરો યાર તમે.
તને શું કરીએ તારે અમે તો
ફોન જોવા બંધ કરો ને, પેલા કાકાની તબિયત બગડી જાય દાડા દાડા.
એવું કરશું તે એમાં.
તમારે બે હજાર માર તો કોઈ થાય એવું નહીં મારાથી તો.
તારાથી કોઈ થાય એવું નહીં તો અમારા જોડે તાન જો કોઈ હ.
તાન.
આ મને શું આલ્યું છે ડોહાએ?
આજે તો કોઈ નહીં કશું નહીં, પણ આપણે સેવા તો કરવી પડે જે થાય.
પણ સેવા કરવાની ના નહીં, પણ કોઈ આલ્યું હોય તો સેવા કરે કે લે.
મને વાલ્યું મારથી જેટલું થાય એટલું મેં સેવા કરી અત્યાર સુધી.
એટલે અમારા પાસે હોવું જુઓ કે કોક અહીંયા સેવા કરવા માટે કોક હોવું તો જુઓ કે. અમે તો અમારો ઘર શાંતિ શાંતિ ચલાવીએ છીએ.
તમારા પાસે હું નહીં મોટા ભાઈ, તમને તો આ બે મકાને બની આલે એવું મોટો.
આજે
અમારે સાપરું છે તો અમે સેવા ના કરીએ આટલું સુધી કે?
મકાન એટલે હું કોઈ બંગલા બની આલે છે?
પણ ગમે તે એટલું રવા બની આલ્યું ને તમે.
હા તે પણ કીએ ડોહાન કીએ કે પેલી જમીન છે વેચી મારો.
જમીન તો ના વેચાય.
ચમ જમીન વેચીને તેને તેને ભાગ પાડી દે અને ડોહાન દવા થઈ જાય.
ના, જમીન ના વેચાય જો.
એટલે એક બાજુ જમીન ના વેચાય તો અમારા પાસે પૈસા નહીં તો પછી જમીન વેચીને આમ તો અરખા અરખા તેને ભાગ પાડી લે ડોહાન સેવા કરી દઈએ થોડી, એ પૈસાની દવા લાવી દઈએ એટલે આપણું કામ થઈ જાય અને ડોહાનું કામ થઈ જાય.
જમીન વેચીને થોડું એવું કોઈ સેવા થાય.
ચમ
તમારા શેઠ પાસેથી ઉપર ગમે તે કોક લાવો, કોક કરો.
ચોથી લાવીએ લે, હોય તો લાવો કે શેઠે ના હાલે એટલો બધો ઉપર હાલતા હજી દવા માટે.
તમારે તો સારી એવી નોકરી છે.
તું ડોહાને સમજાય કે જમીન વેચવા સમજાય, પછી આપણે ત્રણ જણા ફો લઈને જમીન વેચી મારી હરખો હરખો ભાગ પાડી લઈએ. હવે જે પૈસા વધે ને એમાં ડોહાની સેવા કરીશું. ઢીલાભાઈ આ હું કીધું એમ તમે તો બોલાય યાર, આમ તો મોટી મોટી વાતો કરતા હો.
હા બોલ. અલ્યા પણ યાર આ કોને કહું હું કે આપણે જે જમીન છે ને એ વેચી માર, આપણે ત્રણ ભાગ પાડી દઈએ.
અરે હું એમ જ કહું છું ને, પણ આર્યો સમજતો નહીં યાર, તમે સમજાવો કોક.
અને પછી આપણે છે ને ડોહાન ખરા ને અઠવાડિયું તારા ઘેર, અઠવાડિયું નેના ઘેર અને અઠવાડિયું મારા ઘેર.
તમે તો જમીન વેચશો અને પૈસા વેચશો અને કાકાને વેચવાના કે ઘેર કરીને.
આ વેચવા જ પડે ને તાણા, આ જમાનો એવો છે ભાઈ.
વેચવા જ પડે લે.
કોઈ ભાઈ તારે એકલા જમીન લઈ લેવી?
ગામમાં બધા વાતો કરશે યાર.
એને તારે એકલા જમીન લઈ લેવી?
એવું નહીં,
અમે વારસાગતમાં તો અમે નહીં મોટા.
શું બોલ તારે?
સેવા તો કરતા નહીં તમે અત્યારે ખરો ટાઈમ આવ્યો.
સેવા તો પૈ આ જમીન વેચાઈ જાય તો કીધું તો ખરા ઢીલા ભાઈએ કે તેને ના ઘેર વાળા પ્રથમ રાખ્યું ડોહાન જીવતાન જોધી
રાખું તો હું એકલો એવો જ રાખવાનું તો હું એકલો રાખું, એવું કોઈ નહીં.
જીવતાન જોધી રાખ્યું લે. આ ઢીલાભાઈ તમે કોક કયો કોને સમજાવો, આ નેના સમજાવો,
હા અને આ મોટા નેનો સમજવા જ તૈયાર નહીં લે.
આવું તો ના ચાલે યાર.
તો પછી હું કહું છું આ ડોહાન ખરો ને આપણે વૃદ્ધાશ્રમમાં જ મૂકી આવીએ.
પણ તમે વૃદ્ધાશ્રમમાં તો ના પાડતા હતા યાર,
ના ના,
અને પણ હું કંટાળે છું યાર, આમ હું યાર મારા પાસે પૈસા નહીં, આમ નેનો સમજવા તૈયાર જ નહીં.
તો મારા પાસે પૈસા નહીં, એવું કરવાનું. અને આ નેનો સમજતો નહીં,
હું કરું છું?
આ નેનાને લાગે કોક ભણાયો લાગે હોય તો એને એમ જ કીધું લાગે છે કે ખોનગી તને આપી દી.
વાત સાચી છે તમારી મોટા ભાઈ, એવું જ કોક લાગે છે મને ભાઈ મોટા ભાઈ.
એવું કશું એ કીધું નહીં મને યાર.
ના ના યાર, તું કહેતો નહીં, અમે કહીએ એમાં ઊભો રહેતો નહીં, તો કરવાનું હું અમારે?
લે હારું મોટા ભાઈ, આપણે મૂકીએ વૃદ્ધાશ્રમમાં મૂકીએ યાર.
લેડો.
તમે બેહો, તમારથી કશું નહીં થાય. હું એકલો સેવા કરું એવો છું, જુઓ.
આજે તારે તો બધું લેવું જ છે કે એ ડોહા પાનથી લેવું છે, એમાં તો કીધું.
કનુભા,
હા ભાઈ, આવો.
હું છે કયો? તબિયત બબિયત સારી છે ને?
હા તો હવે ભાઈ, બસ હવે થોડા દાડાના મહેમાન છીએ હવે.
હા, તો હમણાંથી આવ્યો નતો તો લાવો કનુભાની ખબર કાઢી આવું. કનુભાની તબિયત બબિયત સારી છે કે કેવું છે?
હા ભાઈ, સારું કરીને તમે આવ્યા છે.
હું છે કયો, શાંતિ છે ને બીજી બધી?
શાંતિ તો ભાઈ છે, પણ થોડી મૂંઝવણમાં છું.
શની મૂંઝવણમાં છો યાર?
મૂંઝવણ એમ છે ભાઈ કે આજ જો તમારા બાપુ હોત તો મારે એમને કોઈ કહેવું ના પડત, કારણ કે એ તો મારા ભાઈબંધ હતા, એમને બધી ખબર હતી, બરાબર.
હા, બરોબર.
પણ તમને તો એ બધી ખબર ના હોય એટલે તમને આજ કહું છું, તમારે મારું એક કોમ કરવાનું છે.
અરે બોલો કે એક નહીં યાર, 10 ફોન કરી દઉં તમારો.
તમારે મારું એવું કોમ કરવાનું છે કે ભાઈ મારા ભગવાનને ઘણું આલ્યું છે, જમીન જાગીર બધું છે, ત્રણ છોકરા છું, બરાબર.
હા, એ તો સર. હા, એ તો બરોબર.
પણ મારા ત્રણ છોકરા છું ને, એમાં કયા છોકરાને મારે આ બધું હાલવું ને એ નક્કી હું કરી શકતો નહીં.
એ તો ભાગે પડતો ત્રણ છોકરાને હાલ દેવાની યાર.
ના, એમ નહીં હાલવું. એનો ત્રણે છોકરાનો તમે ના હોય ને તો અભિપ્રાય લ્યો અને કને હાલવા જેવું છે એ નક્કી કરી અને જે તમારે હાલવાનું છે
અરે એવું તો યાર મને છે ના ખબર પડવાની છે કયો.
એ તમે નક્કી કરશો. તમે બોલાવજો એટલે તને તને મોનસી, મારું કીધું એ કઈ રહ્યો મોને એવો નહીં, બરાબર.
બરોબર.
એટલે આર્ય નક્કી તમારે જ કરવાનું છે અને તમારી વાત એને મોનસી.
તો મારે એ તો પછી પણ મારે તમારે તૈનોને ભેગું થવું પડશે કે પણ વાળા પરથી.
આ એ તમે ભાઈ ગમે તે કરજો, પણ એ નક્કી કરી અને જે છોકરો મારી સેવા કરે અને તમને ગમે એ છોકરાને તમે મિલકત આલજો.
આ તે કશો તો નહીં, હું તૈનોને મળી લઉં અને કયો તમારું સેવા કરે છે, તમારી કોણ સાચવણી કરે છે એ પ્રમાણે આપણે નક્કી કરીએ.
ભાઈ એ જે તમારે ચાલે કરવાનું છે કે જે દાડા હું આ દુનિયામાં ના હોઉં ને એ દાડા તમારે કરવાનું છે, કારણ કે હવે મારું ફોન હવે ખરી પડવાનું છે.
બરોબર.
હવે હું 2-3 દાડાનો મહેમાન છું, એટલે તમે આ વસ્તુ આટલી મારી કરજો, બીજું તમે તમને કોઈ કહેતું નહીં.
બરાબર? કારણ કે તમે અનુભવી છો. તમે તમને પહેલાં ના કીધું કે જો તમારા બાપો જ હોત તો મારે આ બધું કહેવાનું આવતું નહોતું, પણ તોય તમારા ઉપર મને વિશ્વાસ છે કે જેવું તમારા બાપો કરતા હતા એ પ્રમાણે તમે કરી શકશો.
આજે કશો વાંધો નહીં, એવું હશે, એવો સમય આવશે એ વખત હું તૈનો ભેગા થઈ અને જોઈ જોઈએ કે ભાઈ કના જોડે કના કેટલું આલવું છે, કેટલું નહીં આલવું, એ બધું એ વખત હું નક્કી કરી દઈએ.
બરાબર.
બરોબર? બીજું કોઈ તકલીફ હોય તો કહેજો.
ના, બસ બસ બસ, આટલું જ મારે જોતું હતું. હવે મારા ભગવાન મને રજા આલે એટલી વાત જોઈ રહી.
હા, તો પછી પાછળથી હું બધું જે હશે ને એ બધું તો કરી દઈએ, બરોબર મારી રીતે.
હવે મારા આત્માને શાંતિ થશે.
જાઓ તાન, હું જાઉં તાન.
જવું છે?
હવે આ તમારી ખબર લેવા આવ્યો ત્યારે હું આ તો કીધું કનભાવ કરું છું અને આવતો રહ્યો.
હા, આવજો તાન. હા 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 ભાઈ હો.
જવા તાન, આવજો.
ભલે અમારે તો
હા. અલ્યા, તું એ હું હેરાન કરે? પેલો ડોહો હેરાન કરે, તું હેરાન કરે.
અલ્યા એવું નહીં, તું અમારે તો ખરો વાત કરવી છે તું અમારે.
અલ્યા, એવું પેલો નેનો આવે તો બધા મગજમારી કરો છો યાર.
અલ્યા તું બેસ તો ખરા, મારી વાત તો ખબર.
હા, બોલ બોલ.
આપણે છે ને પેલા ડોહાભાઈ જઈએ છીએ, આપણે પૈસા થઈ રહ્યા ને ડોહાનું કોઈક વાત કરીએ, સમજાઈએ.
એ ડોહો ના હાલે.
અલ્યા હાલશે લ્યા.
એ ડોહો
ડોહાન છે ને આપણે શાંતિથી સમજાઈએ તો હાલ આપણે બેને મેળ પડી જાય.
લે છે.
લે જઈએ.
પછી તો હારું હારું બોલવું પડશે.
હા હા યાર, હેડ ને.
ચાલો.
હું કહું ને એ કરવાનું તારે.
હા હા, હું બધાને બોલું, બરોબર. એક તો પાછળ કેમ જાય છે?
અલે આ ડોહા માટે પાણી તો લેવા દે.
આ કોને લીધું? હા, એ તો સારું છે.
ડોહાને પાણી તો પાવું પડશે કે.
પણ મારે કોક લેવું પડશે.
તારે કોક લઈ લે, કોક લેવું હોય તો.
એ છોકરા, પોણી પાજે ભાઈ.
પોણી બોણી કશું નહીં થઈ રહ્યું બધું, પોણી બોણી. હા, એ બોલો.
ભલે પેલા નેના પાસે પાણી મંગાવે છે તે લે રાખે તો.
હું એ લેતા આવું, હું એ લેતા આવું. વાળકામ ખાવાનું કોક લેતા આવું. હા, ઢેસું ઢેસું પાણી આલો.
મારે યાર તમારા માટે પાણી લાવ્યો.
હા.
હું તમારા માટે રોટલો લાવ્યો. જુલાભાઈ, બેસી જાઓ કે યાર.
આમ તો કદી આવતા નહીં, નાચતો હોય.
કોણ?
તમે બે જણા.
કેમ આવતા નહીં? આવીએ તો છીએ.
આઈએ તો છીએ લે.
રોજ તો ખબર લેવા પૂછવા આવીએ છીએ.
ઓ ખબર લે કીધું મેં હોભળ્યું પેલું વૃદ્ધાશ્રમમાં મેકવા જવાની વાત કરતા હતા ને હો તો હાલ.
શું વાપર્યું? તાણ ના ના, એવું કહેતા છીએ અમે.
હા છોકરા, મને વૃદ્ધાશ્રમમાં મૂકવાનું કહેતા હતા.
અલ્યા, વૃદ્ધાશ્રમમાં મેકવા કહેતા હતા, ખાવાનું કા લાયા હોય?
વાહ, એ તો બધું દેખાવ કાકા બધું આવે.
હા.
શું દેખાવ? લે આ રોટલો.
અરે આ નેના તું બંધ થા લે.
અરે નહીં ખાવો તમારો રોટલો.
ચમ?
મને વૃદ્ધાશ્રમમાં મૂકવાનું કહેતા હતા. જતા તમારે ઘેર. હેલો, નહીં મારે ખાવું તમારે.
એટલે ના ખાવો
ખાવો તો કોઈ
કેમ બોલાવે?
ના ખાવો તો એક કામ છે, મારી વાત સાંભળો.
નહીં,
જતા રહો.
ના ખાવો તો ભાગ આલી દો અમારો જમીનમાં જે અમારો ભાગ હોય
અમારો ત્રણ જણાનો ભાગ આપી દેજો અમને.
જોયું કાકા, આ જમીન માટે જ પેલું એ કરું છું. બે જણા
ભાગ આલી દો.
હલો હલો, જતા રહો, કશું નહીં. હલો, જમીન મમ્મી ભાગ ને ભાગ નહીં આલું કશું એ.
એટલે આ જમીનનો ભાગ આલી દો, મને ત્રણ જતા રહીએ.
કાકો જતા રે
તો જતા રહ્યા,
તાન તો બોલતા જ નહીં.
લે કાકા,
ડોહો જતા રહ્યા. આ તો આવું ડોહો આ જતા રહ્યા તો આ જમીનનું કોક કરીએ આપણે ભેગા થઈને ત્રણ જણા.
એ કાકા.
હા, અમે એ જ કરશું ને બીજું કરશું કયો.
હા પેલા આવું પેલાનું બે અંગૂઠા કરાવી દઈએ નેનાન, અને જમીન એના નોમું કરીને કરીને એને ફોલાય અને આપણે લઈ લઈએ બે જણ.
હા ભલા બોલ. હા, આપણે બેને લઈ લઈએ.
હા
એટલે કનુભા,
શું કીધું?
લઈ લઈએ.
અને તો મૂંગી ગયા છો?
ના કાકો, હું જતા રે
હા, ના હોય ચા ને.
તાનું હમણાં જ આ બેવાને શિખર શું બોલે.
હા,
નિશિત, એ નિશિત,
એટલે ચાલ જ્યાં ભાઈ કનુભા શું થયું?
એ કે ડોહો હાલ જતા રે.
જતા રે કનુભા.
હા આવો નિશિત, આપણે પેલો કાગળ તાર નોમું બે અંગૂઠા કરી દઈએ.
હા
કાગળિયો તું લાય, અમે તાર નોમું કરી દઈએ
હા,
શેની વાત ચાલે છે તમારે? આ એક બાજુ કનુભા મરી જાય, તમે શેની વાત કરો?
જમીનની. નિશિત, તું બધો કાગળિયો આલ દે અમન અને અમારી જમીન અમન આલ દે.
હા, આમ તમારી બધાની જ કે આપણે ત્રણ જણોની
પણ તને ડોહો બધું આલી ગયા અને તારા ભેગું રહેતા હતા તે તને કોક તો આલ્યું છે કે
કશું આલી નહીં મને આજે.
જો ભાઈ, જમીન માટે તમે લડશો નહીં. જમીનનો બધું તમારા વારસદારમાં બધું જેના કના જેટલી આવે છે ભાગમાં એ બધું મને બાપા લખાઈ દીધું છે.
હમ
બધું સ્ટેમ્પે થઈ ગયું, બધું જ થઈ ગયું છે,
હું તો ત્યાં
બધું જ થઈ ગયું છે. હું કનુભાન બેન અમારી યાર
બાપુ હવે આપણા ભા મળી ગયા અરે વચ્ચે અરે હલાવ આપણી જમીન પર શું
વચ્ચે આવીએ.
મને વચ્ચે વકીલની લાઈન કનુભાઈ
કરશે? લીલાભાઈ તમે કોક કયો યાર બે શબ્દો.
વારસદારમાં વકીલના જોડે રહીને લખાઈ દીધેલું બધું જ. એ બધું મારા જોડે છે.
શું લખાય સાહેબ? સાહેબ એવું લખાય?
તમે તમારી રીતે લડશો તો કોઈનું કશું મરવાનું નહીં, બરોબર?
આપણી જમીન આપણને ના મળે એ કેવું કહેવાય?
એ તો એ તમારા ભાઈ જ લખાવડાવ્યું છે પહાડેનો મારા જોડે, અને વકીલ હતા, વકીલને પહાડે લખ્યું છે.
આ ડોહો તો ચાલવા જ નીકળ્યો.
એટલે તો તમે અંદર
તું તું નિશિત ડોહાન તાર ભેગું રાખ્યું તો ડોહો તને કોક આલીને ક્યાં છે કે
હા, તોય મને હું આલ્યું?
તું આટલું ચાકરી કરતો હતો તે તને કોઈ ના આલે?
તાન?
કશું આલ્યું નહીં મન તો.
ના ના, વાત ખોટી છે.
વાત ખોટી હે લે ભાઈ તારી.
અંદર અંદર લડશો નહીં. એ બધું મારા જોડે બધું જ છે લખેલું, બરોબર? મારા હવે છે ને એટલે કનુભાઈ વાત કરી હતી ને એ સારું. મારે હવે પરીક્ષા લેવી પડશે તઈનોની. પરીક્ષા લો ને તને ખબર પડશે કોણ હકીકતનો વારસદાર કોણ બને છે. એ હવે પરીક્ષા કરવી પડશે મારે, બરોબર?
જો ભાઈ, તમારું નામ કને કને કેટલી જમીન આવે છે બધું અંદર લખેલું છે, પણ એક અંદર પ્રોબ્લેમ બન્યો છે.
હા,
હવે એમાં છે ને કનુભાઈ 10 લાખની લોન લીધેલી હતી.
શું પ્રોબ્લેમ બને?
હવે એ લોન પૂરી ના થાય ને ત્યાં સુધી કોઈનો જમીન નોમ થવાની છે નહીં.
એ ઢીલા, આ નિષિદ્ધ લોન લઈને વાપરી તો નહીં નાખી?
હા, એવું જ લાગે લે ભાઈ ભલા.
હું તો એ લોન લઉં. કેટલા લાખની લોન?
10 લાખની લોન લીધેલી છે.
પણ તારા ભેગું રહેતા તો 10 લાખની લોન લઈને તને જ બતાવી ને.
10 લાખ. 10 લાખ હોય ને આવું છાપરું ના, હું તો બંગલો બનાવ્યો મેં.
અને આ પણ તું એકલો જ લઈ લીધી લાગે, મને તો બતાવી જ નહીં કશું,
મને તો ખબર જ નહીં આ વાતની.
એ તમે ભરપાઈ કરશો એના પછી તમારે કેટલી
પણ અમે જે ભરપાઈ કરીએ યાદ આવ્યા ભાઈ.
અમને ખબર જ નહીં તો પછી.
એ પછી તમારે જોવાનું યાર. હવે બેંકમાં અમારે જવાબ આલવાનો,
આ મને લાગે ડોહાએ 10 લાખની લોન લઈને નિષિદ્ધ અંતરવાનું કીધું છે કે હાલ તો પતાવતો નહીં વધારે, એવું કરી લાગે.
વાત સાચી છે ભલા ભાઈ.
નિષિદ્ધ લોન તો તી જ વાપરી છે.
કશું મેં તો બાપરે હું ફસાઈ ગયો ઉપરથી આ બધું આ કોઈ એટલે મને નવું ન પડે.
તો અમને તો આજ સુધી ખબર જ નહીં. ડાયાભાઈએ કીધું તારા જોન થાય છે કે 10 લાખની લોન લીધી હતી ડોહાએ. શું કરશું આપણે તો? આપણે ના પડી યાર લોન.
આપણે તો ભાઈ મારા જોડે તો કશું છે જ નહીં.
મારા જોડે કશું નહીં.
શું કરશે દાદા ભાઈ?
લોન તો તમારે પડવી જ પડશે ભાઈ.
આપણે બે જઈએ તાને
હા, એ તો ભાઈ ભરશે, અરે એનો છે એને
કરશે એની એનો ભરશે ને ડોહાન કરશે બધું.
કરશે બધું. આપણે તો તાકાત નહીં ભાઈ, આપણે જોડે પૈસા છે નહીં.
તાકાત નહીં. લડો તાન ઢીલાભાઈ, આયો કરશે ને બધું ભરશે તાન.
લડો
મારે ગામમાં ડોહાનું નામ રાખવું પડશે.
લડો.
આ ઓન જેવું તો મારે ના કરાય. આ તો લોન મારે ભરવી પડશે.
તારા બે ભાઈ તો જતા રે. હવે તો તું ભરે કે નહીં ભરે, હાથ જેવો હોય મને કહી દે.
ના, મારા ડોહાનું ગામમાં નામ રાખવું છે. લોન તો હું ભરે.
તું ભરે ને
ઓહો, કેટલા લાખ? 10 લાખની?
ફાઇનલ 10 લાખની. હા ઢીલાભાઈ, ઓય પાછા આવો, પાછા આવો,
હા
એને એક રૂપિયો
આવો
ડાયભાઈ
મને ટેકો નહીં કરું કશું લોનમાં.
આવો ભલા ભાઈ, ઢીલાભાઈ બે બે પાછા આવો.
એને કશું ટેકો કર્યો એવા લાગતા જ નહીં મને.
ઈવન પેલા આબાદ દે જે તે હકીકતની વાત હું તને બધી કરી દઉં તો આવો આવો.
બોલો ડાયભાઈ, હું કહો કહો
બોલો ડાયાભાઈ.
તમે યાર લોનનું નામ પડ્યું તો તમે હેડે.
તાન લોન તો આ ડોહા એના નિશિત બેને વાપરી ખાધી હોય.
હવે જમીન તમારે નોમ નહીં કરાવવાની
કરાવવાની હતી ને અમારે તો.
જમીન લોન તો કરાવવાની જ હતી કે
તો તમે 10 લાખની લોન ભરવા માટે તો આ ભાઈને એકવાર મેં કીધું તમે બે તમે નીકળી ગયા.
કોણ ભલે તાન?
જો આ મને કનુભાઈ મને આ વસ્તુની વાત કરી હતી કે ભાઈ મારા વારસદારમાં કોણ કેટલી જમીન કના ભાગમાં બીજો એ બધી મને લખાઈ દીધું હતું ભાઈ. હવે છે ને આ તમારે કનુભાઈની બેંકમાં કોઈ લોન હતી ના.
હા,
તો
હા, તો એમને મને પરીક્ષા લેવાનું કીધું હતું કે પરીક્ષા લેજો મારા ત્રણ છોકરોની.
અલે આ તારી દિલ્હી આપણે બે તો રહી ગયા.
ભલા લઈ ગયા અને બધું
આ નિશિદ્ધ ફાઈ ગયેલા.
ત્રણ છોકરાની પરીક્ષા લેવાની કીધી હતી. એમાં જે સફળ થાય એના નામનું બધું વધારે કરવાનું કીધું. એમાં 10 વીઘા જમીન છે તમારે, એમાંની 8 વીઘા જમીન જે એનો ખર્ચો ઉપાડો ને એમને આપવાની હતી, અને એક એક વીઘો જે બે ખર્ચો ના ઉપાડે એને એક એક વીઘો આપવાનું કીધું હતું.
એટલે વારસદારમાં 8 વીઘા જમીનનો હકદાર નિશ્ચિત બનશે અને તમારા બેન ભાગમાં એક એક વીઘો જમીન આવશે.
ભાઈ આપણે તો બોલાવી દીધા વીઘામાં.
બસ અમારે એટલી જ આવશે.
આવું લખણ કરાવ્યું હતું કનુભાઈ. હવે કનુભાઈ શું નહીં તો આટલા ભાગમાં આટલી જ તમારી જમીન તમારા ભાગમાં આવશે અને 8 વીઘા જમીન નિશ્ચિતના ભાગમાં આવશે.
તો ભાઈ રાખ બધી જમીન 10 10 વીઘા અમારે દીનાભાઈ હાલો આપણે
અમારે કશું લેવી નહીં. હેડ ભાઈ, ભલા હેડ આપણે હેડ.
એ તો અમુ એમ જ હોય, જિંદગી પર કોઈ સેવા જ નહીં કરી હોવાની.
લેવી જ નહીં.
આ તો કનુભાઈ જે લખણ લખાયું હતું એ પ્રમાણે આ બધું કર્યું, બરોબર.
મોટા ભાઈ
હા બોલો.
બે જણા આમ આવો. ગમે ત્યાં પણ મારે ને
પાછા ચમ બોલાવો તમે?
બધી જમીન તો લઈ
મારા બધાની જમીન નહીં લેવી,
જમીન તો લઈ
જઈએ.
વેચીને જ લઈએ અમે બધા હરખી હરખી.
આવી દેવાની ઘડીએ પડે બોલાવો તો કોઈ ખબર નહીં પડતી.
એ ના, એ પછી તમારે બધું જોવાનું, તમારા ઘરનું એમ.
બોલ ને.
બોલ બોલ.
મારી ઈચ્છા કે આપણે બધા હરખી હરખી જમીન જ વેચીને લઈએ.
જો ભાઈ,
હા
બોલો બોલો ભાઈ.
વધારે જમીન આ ભાઈના નામમાં આવે છે.
હા
હવે એ ભાઈને તમારે એમ જમીન બધી લેવી નહીં, તમારે વેચીને લેવાની કહે છે ભાઈ.
બરાબર.
હવે એ કહે ફાઇનલ, બરોબર. હવે એ તમે તમારે ત્રણ ત્રણ ભાઈ હંપીને જે ફાઇનલ કરો એ તમારે નિશ્ચિત કે બરોબર છે, બરોબર. મારે તો જે હતું એ મેં તો મારે કહી દીધું, બરોબર.
મારે તો અડધી અડધી વેચીને જ આલવી છે.
બોલ ને, તારું કેવું છે?
અડધી અડધી જ આપણે વેચીને લેવું જમીન.
એ તો એને પૈસાને ભાગે લેવાની છે ને.
આવું ત્રણ ભાઈઓ રાગ રહેશે.
હવ
આવું થી આવું નાનકાથી સારું વિચાર્યું.
જો ભાઈ, અને એનું છે તોય તમે બેન હરખા ભાગે જમીન વેચવાનું કીધું.
બોલો બોલો ભાઈ. હા વાત સાચી છે,
એવો તમે તો હરખા ભાગે તમે ત્રણ ત્રણ જણા તમારા કાકાની સેવા કરી હોત તો તમારા કાકો હજી બીજા 10 વર્ષ જીવો.
વાત સાચી,
સાચી
અને અત્યારના જમાના પ્રમાણે હું તો એમ જ કહું છું કે જેટલા ભાઈ હોય એટલા હંગાથી મરીને કોમ કરશો તો કદી તમે જીવનમાં કદી પાછળ નહીં પડો અને દરેક કોમ તમે તમારે એકદમ સફળતાથી થઈ જશે.
વાત સાચી, વાત સાચી છે,
ઓના ઉપરથી શીખવા મળે આપણને.
એટલે ઓના ઉપરથી એક શીખ લેજો કે ભાઈ પહેલો, બહારના પછી. ભાઈ પાહા હશે તો બધું જ તમારું કોમ એકદમ સરળતાથી થઈ જશે. એટલે ભાઈઓનો સાથ છોડવાનો નહીં, ગમે તે દુઃખ આવે કો તો શું આવે. એટલે ભાઈ એ પહેલો ને પછી આપણે બીજા બધા
હા, હવે મેળ આવ્યો છે. હવે તઈને ભાઈ ભેગા થયા છે, હવે હરખાઈ આવી છે. હવે મારા રાગ રાગ ઓછો ખોલવી છે હવે.
ભાઈ ભેગા રહેશો તો કદી તમે જીવનમાં દુઃખી નહીં થો,
એ વાત
વાત સાચી છે
બરોબર.
સાચી ડાયરેક્ટ
ડાયા ભાઈ તમારી
અને મા બાપની સેવા કરવી એ તો આપણો ધર્મ છે.
તો ધરમ છે.
એટલે મા બાપને કદી દુઃખ ના આપવાનું.
વાત સાચી છે.
આ કાકો હલતા થઈ ગયા.
હા
હા
લે તારે
કાકા
કાકા,
કાકાને કોઈ થયું જ નહીં
ત્યાં કાકો તો બે
એ કાકા,
લ્યો.
બેઠા થઈ ગયા.
ને કાકો તો બેઠા થઈ ગયા લે.
કાકા મને લાગે
તાન
ભાઈ જો
ભાઈ જો
કાકા નાટક તો નહીં
શું
પરીક્ષા તો લીધી ને આપણે.
કરે ને?
કનુભા તો કમ્પ્લીટ જ હતા, મને ફોન કરીને બધું કહી દીધું હતું, પણ તમે ભાઈ રાગ નતો ને એના માટે જ આ બધું નાટક અમે કર્યું.
હા
ભાઈ, મારા અત્યારે છોકરા ભેગા રહે ને એવું કોક તમે કરો.
જો આરે વસ્તુ તો થશે, પણ તમારે એક્ટિંગ કરવી પડશે મરવાની.
કશો વાંધો નહીં, કરી નાખશું.
બીજું બધું તો મારા ઉપર છોડજો, હું તમારા ત્રણ છોકરાને ભેગા કરીને રાખી
કશો વાંધો નહીં, તમે કહેજો એમ.
રાજી ખુશી. તમારો ભારત એ ત્રણ છોકરા રાજી ખુશી તો તમને વાત કરશે, બરોબર?
બરાબર,
એ ખાલી તમારે એક્ટિંગ કરવાની, હું કહું એટલું કરી દેવાનું તમારે.
કશો વાંધો નહીં ભાઈ. મારા આ ત્રણ છોકરા લડ લડ કરતા હતા એટલે જ આ પ્લાન આપણે બનાવ્યો હતો.
કશો વાંધો નહીં, પ્લાન તો આપણે સક્સેસ કરી દઈશું. તમારે મરવાની એક્ટિંગ કરવી પડશે હો.
હા હા, કરશું.
હા તો
આપણું ઘરમાં સુખ થતું હોય તો એ આપણે કરવા તૈયાર છીએ ભાઈ,
તમારે સુખી જ થશે આખો પરિવાર તમારો સુખી થાય એ બધી જવાબદારી મારી.
એવું હતું ને ભાઈ?
હા, કનુભાને એવું હતું કે મારા મરતા મરતા ત્રણ ભાઈઓ હરખા રહેવા જવું અને હરખા રીતે બધું કામ કરવા જવું, બધાને બીજા કોઈની વાતોમાં ના આવું એ માટે જ કર્યું હતું આ બધું.
કાકા, અમે છે ને ત્રણ ભાઈઓ અમે જુદા નહીં પડીએ, ભેગા મળીને જ કામ કરીશું, ભેગા મળીને જ રહીશું અમે કાકા.
ભેગા મળીને જ રહીશું.
તો જ જીવનમાં સુખી થશો. કહી દો મિત્રોને કે મિત્રો, આ એક વિડીયો સામાજિક છે, બધા ભાઈઓ આ રીતના ભેગા રહે, મા બાપની સેવા કરું, એના એ પ્રમાણે જ આ મેં વિડીયો બનાવ્યો છે.
જય માતાજી
જય
જય માતા.
મિત્રો.
માતાજી.